મનગમતા સાથી સાથે કાર લઈને લોંગ ડ્રાઈવમાં જવું બધાને જ ગમતું હોય છે, ત્યારે કારની સફરને લાંબી તેમજ યાદગાર બનાવવા માટે રાજકોટના એક દંપતીએ કારને જ પોતાનું હરતું ફરતું ઘર બનાવી દીધું છે. કહેવાય છે કે રાજકોટના લોકો રંગીલા હોય છે, એવા જ રંગીલા છે નવીન પંડ્યા અને તેમના પત્ની કાજલ પંડ્યા. આ કપલ વર્ષ બે હજાર અઢારમાં ચારધામની જાત્રાએ ગયું હતું, ત્યારે ત્યાં રહેવા માટે હોટલથી લઈને જમવામાં ખૂબ જ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે જ એકાએક વિચાર આવ્યો કે આપણી કારને હરતું ફરતું ઘર બનાવી દઈએ અને તેમાં રહેવાથી લઈને કિચન સુધીની તમામ સુવિધાઓથી સજ્જ બનાવી દઈએ, જેથી તેઓને હરવા ફરવામાં કોઈ તકલીફ ન પડે. આખરે આ કપલે પોતાની કારમાં જ ઘર બનાવી દીધું. કાર તૈયાર થયા બાદ તેમણે વર્ષ બે હજાર ત્રેવીસમાં પોતાની પહેલી ટ્રીપ કરી અને તેમણે ગુજ્જુ કપલ ટ્રાવેલ્સ નામની યુટ્યુબ ચેનલ શરૂ કરી. આ કારને હરતું ફરતું ઘરમાં ટ્રાન્સફર કરવામાં તેમણે પચીસ હજાર રૂપિયા જેટલો ખર્ચ કર્યો હતો અને તેમાં તેમણે અલગ અલગ સુવિધાઓ ઊભી કરી હતી. આ દંપતી અત્યાર સુધીમાં ઉત્તરાખંડ, ગોવા, મહારાષ્ટ્ર, રાજસ્થાન, કાશ્મીર સહિતના સ્થળો પર ફરી ચૂક્યા છે. આમ આ દંપતીને કારને જ પોતાનું ઘર બનાવીને આઠ રાજ્યોની સફર કરી ચૂક્યા છે.